જય ધન્વંતરી. નમસ્કાર મિત્રો, હવે આપણે આજના વિડીયોમાં જોશું કે લગ્ન પ્રસંગમાં કે હોટલમાં જમવાનું થયું હોય અને વજન ન વધે એ પ્રમાણે ડાયટમાં કે જમવામાં શું ધ્યાન રાખવું. એ અમારી ઓપીડીમાં આવતા અમારી પાસે વજન ઘટાડી ગયેલા પેશન્ટનો પણ આ જ સવાલ હોય છે કે લગ્ન લગ્ન પ્રસંગ અને હોટલમાં કઈ સિસ્ટમથી જમવું. તો એનું એક આપણે ઉદાહરણ આપીને સમજીએ કે આપણે રોજિંદા જીવનમાં બપોરે બારથી એકની વચ્ચે ભૂખ લાગતી હોય છે. બપોરે બારથી એકની વચ્ચે આપણે શાક, રોટલી, દાળ ભાત જમ્યા પછી આઈડિયલી આપણે સાંજે આઠ નવ વાગે ભૂખ લાગી લાગી જતી હોય છે. જ્યારે લગ્ન પ્રસંગમાં આપણે બપોરે જમવાનું હોય છે તો એમાં દાળ ભાત, શાક, રોટલી ઉપરાંત મીઠાઈ, ફરસાણ, દૂધની વાનગીઓ વગેરે હોય છે. એટલે કે આપણે રોજિંદુ જે જીવનમાં જમીએ છીએ એની કરતાં ત્રણથી ચાર ગણો ભારે ખોરાક હોય છે. તો એમાં આપણે શું કરવાનું હોય છે કે આપણે દાળ ભાત, શાક, રોટલી રોજિંદા ખાતા હોય છે એ આપણે લગ્ન પ્રસંગમાં ખાવાના નથી. એની જગ્યાએ આપણે ફરસાણ, મીઠાઈ કે જે બીજી વાનગીઓ છે એ થોડા થોડા પ્રમાણમાં રહી અને આપણું પેટ ભરવાનું હોય છે, એટલે કે આપણી ભૂખ સંતોષવાની હોય છે. અને બીજું કે આપણે ભારે ખોરાક ખાધા પછી રાત્રે જો આપણને ભૂખ નથી લાગી તો ખાલી ગરમ પાણી પીવાનું હોય છે. અને જો તમને એવું લાગે છે કે તમને થોડી ભૂખ લાગી છે તો છાશ પી લેવાની. તો પણ તમને એમ લાગે ના, એનાથી પણ વધારે મને ભૂખ લાગી છે તો ફ્રૂટ લઈ લેવા, બાફેલા મગ લઈ લેવા અથવા ખીચડી લઈ લેવી, બરોબર? તો આ રીતના આપણે આ કોન્સેપ્ટ સમજીએ કે બપોરે આપણે બહાર કે હોટલનું કે લગ્ન પ્રસંગનું જમવાનું થયું તો રાત્રે શું કરવું. હવે એવી જ રીતે આપણે રાત્રે હોટલમાં કે લગ્ન પ્રસંગમાં જમવાનું થયું હોય તો શું કરવું જોઈએ? તો એનો પ્રશ્નના જવાબમાં છે કે તો આપણે બપોરે હળવો ખોરાક એટલે કે દાળ ભાત છે, ખીચડી છે, બાફેલા મગ છે કે ફ્રૂટ છે એટલું જ લેવું, કારણ કે આપને ખબર જ હોય છે કે આજે રાત્રે આપણે ભારે ખોરાક લેવાનો હોય છે. બીજું નિયમ તો એ જ લાગુ પડે છે પાછો કે રાતે પ્રસંગમાં જઈને દાળ ભાત, શાક, રોટલી સિવાયનું આપણે બધી વાનગીઓ, મીઠાઈ છે, ફરસાણ છે કે બીજી બધી વાનગીઓ લેવાની હોય છે. દાળ ભાત, શાક, રોટલી એવોઇડ કરવાના હોય છે. અને એ આપણે રાતનું જમ્યા પછી કલાક પછી પંદર વીસ મિનિટનું આપણે વોકિંગ કરવાનું હોય છે. અને બીજે દિવસે પણ આખો દિવસ આપણે હળવો ખોરાક એટલે કે મગ ભાત છે, દાળ ભાત છે, વઘારેલા ભાત છે, ખીચડી છે વગેરેનું સેવન કરવાનું હોય છે, નહીં કે શાક રોટલી ખાવાના હોય છે. બીજે દિવસે આપણે અનાજ લેવાનું એવોઇડ કરવાનું હોય છે. આ સિવાય અમારા આયુર્વેદમાં બે પ્રયોગો કીધા છે. એમાંના એક પ્રયોગ કે જો તમને પિત્તનો કોઠો હોય, જેમાં આવું જમ્યા પછી એસિડિટી, ખાટા તીખા ઓડકાર કે પેટમાં બળતરા કે છાતીમાં બળતરા થતી હોય તો જમ્યા પછી તમારે આઠથી દસ પીળી સૂકી દ્રાક્ષ ચાવી જવાની હોય છે. અને જો તમને કોઠો વાયુનો એટલે કે ગેસ થતો હોય, પેટમાં ગડબડ થતી હોય, કફનો કોઠો હોય તો તમારે સૂંઠ અને હરડેની ગોળી. એટલે અમે અમારા દર્દીઓને સૂંઠ અને હળદરની ગોળી આપતા હોય છે. તો તમારે થોડી માત્રામાં સૂંઠ અને થોડી માત્રામાં હરડેની ફાંકી મારી જવાની હોય છે, જેથી તમારું ગેસ અને પાચન પ્રોપર થાય અને તમારી ચરબી વધે નહીં અને તમને અપચો થાય નહીં. તો મિત્રો, આપણે આ વિડીયોમાં તમને જણાવ્યું કે લગ્ન પ્રસંગ કે હોટલમાં જમ્યા પછી આપણે શું કરવું જોઈએ કે જેનાથી આપણું વજન વધે નહીં, પાચન બગડે નહીં અને આપણું વજન સ્ટેબલ રહે. ધન્યવાદ.